અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં હોમગાર્ડ જવાનો વય મર્યાદા તથા નિવૃત્ત વિદાય સમારંભ સાથે સ્નેહ મિલન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો ટાળ તડકો રાત દિવસ જોયા વગર પોલીસની સાથે ખભે ખભો મિલાવી અતિવૃષ્ટિ હોય, વાવાઝોડું હોય કે કોરોના જેવી મહામારી વચ્ચે પણ હોમગાર્ડ જવાનો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર માત્ર પોતાની ફરજ બજાવી દૂધમાં સાકરની જેમ ભળી માત્ર પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો નિવૃત્ત સમય આવતા તેમનો નિવૃત્ત વિદાય સમારંભ કેમ ના યોજવો તેવા એક આશીષ સાથે અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત મહેતાના અધ્યક્ષસ્થાને બગસરા શહેરના પરફેક્ટ રિસોર્ટ ખાતે 6 જેટલા નિવૃત્ત હોમગાર્ડ કમાન્ડરોને શાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલનનું આયોજન પણ કરાયું હતું. તો આ તકે બગસરા તાલુકા મામલતદાર પ્રશાંત ભીંડી, રશ્વિનભાઈ ડોડિયા, મનોજ મહિડા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ એવી રાબડિયા, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી તથા સંસ્થાઓના આગેવાનોની ઉપસ્થિતિમાં હોમગાર્ડ જવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમ દરમિયાન હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ. મેં 32 વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું. અને હોમગાર્ડની અંદર જ્યારે મને 22 રૂપિયા આપતા ને ત્યારનું અત્યારે છું, અત્યારે 454 રૂપિયા આપવામાં આવે છે. અને હોમગાર્ડની અંદર અનેક પૂર હોનારત છે, ભૂકંપના આવ્યું ત્યારે છે, તો એ બહારના વાવાઝોડું હોય, આ તે હોય, જિલ્લાના કોઈ પણ હુકમ આવે, ગણપતિ વિસર્જન, કોઈ રથયાત્રા છે, કોઈ પણ જાતના બંદોબસ્તની હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ. અને બધી નોકરી કરેલી છે. બગસરામાં ખૂણે ખાંચકે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે. અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી અને તમામ લોકોની હારે રહી અને બગસરાનું કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે. અને કાયદો અને વ્યવસ્થામાં સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે.
જવાનોને હું ખાસ કમાન્ડન્ટ રોહિત મહેતા. આજે આ વર્ષમાં 6 હોમગાર્ડ જવાનો છે એ નિવૃત્ત થયા.
ખાસ કરીને હોમગાર્ડ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવશે?
હોમગાર્ડ દ્વારા કાયદો વ્યવસ્થા, ત્યારબાદ આપત્તિ સમયની અંદર પૂર હોનારતની સ્થિતિ હોય ત્યારે બસ સ્ટેન્ડ બાય અમારા હોમગાર્ડ હોય છે, અર્થક્વેકમાં હોય છે અને વાવાઝોડા સમયે અમારા હોમગાર્ડ જે તરવૈયાની આખી અમારી ટીમ છે એની પણ ડિઝાસ્ટરની અમે ટ્રેનિંગ પણ લીધેલી હોય છે. સેલ્ફ ડિફેન્સની ટીમ અમારી પાસે તૈનાત છે. હોમગાર્ડ જવાનો છે એ હથિયારધારી પણ હોય છે. આ બધી ટ્રેનિંગ લીધેલા હોમગાર્ડ જે છે એ દિવસને રાત આવી બધી ફરજો, વીવીઆઈપી, વીઆઈપી બંદોબસ્ત અને પોલીસ બેડાની સાથે ખભે ખભો મિલાવીને અને રાત દિવસે એ ડ્યુટી બજાવે છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.